જેને શયનનો પણ શૃંગાર થાય છે. અને શયનના શૃંગારમાં વિશેષતાની વાત, ભગવાનને ફૂલનો શૃંગાર થાય છે, પણ એક રેશમી કપડું બાંધવામાં આવે ભગવાનને એક રેશમી વસ્ત્ર બાંધવામાં આવે છે. એ વસ્ત્રમાં જેમ બધા જ ભગવાનને અલગ અલગ સ્તુતિઓ ગમે છે ને, એમ જગન્નાથ ભગવાનને રાજી કરવા હોય તો એક જ સ્તુતિ છે, ગીત ગોવિંદ. જયદેવ કવિએ લખેલું ગીત ગોવિંદ છે. હજારો વર્ષ પહેલા લખાયેલું ગીત ભગવાન નીલ માધવ માટે. અને એ ગીત ગોવિંદ તમે ગાઓ, જેમ દ્વારિકાધીશને રીઝવવા માટે દામોદર સ્તોત્ર પાઠ કરીએ અથવા તો રૂકમણી પત્રનો પાઠ કરીએ, એમ જગન્નાથ ભગવાનને ગીત ગોવિંદ બહુ ગમે છે. મહાપુરુષો બધા એમ કહે છે કે જ્યાં જ્યાં પણ ગીત ગોવિંદ ગવાય ત્યાં ત્યાં પરમાત્મા દોડીને જતા રહે છે. આઠ આઠ પદોના ગીતો લખ્યા છે, જેને અષ્ટપદા કહ્યા છે. અષ્ટપદ બધા ગીતો છે ગોવિંદના. ગીત ગોવિંદ જ્યાં ગવાતું હોય ત્યાં ઠાકોરજી આપોઆપ ચાલ્યા જાય છે.